akashvani સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ સ્વિટ્ઝર્લેન્ડના જિનિવામાં યોજાયેલી વિશ્વ આરોગ્ય સભાને વર્ચ્યુઅલી સંબોધિત કરી. પ્રધાનમંત્રીએ કહ્યું, સ્વસ્થ વિશ્વનું ભવિષ્ય સમાવેશક અને એકીકૃત દ્રષ્ટિકોણ તથા પરસ્પર સહયોગ પર નિર્ભર કરે છે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે હેગમાં નેધરલેન્ડ્સના પ્રધાનમંત્રી, વિદેશમંત્રી અને સંરક્ષણ મંત્રી સાથે મુલાકાત કરી. વિદેશ સચિવ વિક્રમ મિસરીએ આજે નવી દિલ્હીમાં સાંસદોના સાત બહુપક્ષીય પ્રતિનિધિમંડળને જરૂરી માહિતી આપી. અને IPLમાં ચેન્નઈ સુપર કિંગ્સ સામેની મેચમાં રાજસ્થાન રોયલ્સે ટોસ જીતી બોલિંગ પસંદ કરી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ આજે કહ્યું, સ્વસ્થ વિશ્વનું ભવિષ્ય સમાવેશક અને એકીકૃત દ્રષ્ટિકોણ તથા પરસ્પર સહયોગ પર નિર્ભર કરે છે. તેમણે ગ્લોબલ સાઉથના તમામ દેશના ખાસ કરીને આરોગ્ય પડકારોથી અસરગ્રસ્ત થવાનો ઉલ્લેખ કરતા કહ્યું, આને પહોંચી વળવા ભારતનો દ્રષ્ટિકોણ એક યોગ્ય, પ્રમાણભૂત અને ટકાઉ મોડલ રજૂ કરે છે. પ્રધાનમંત્રી સ્વિટ્ઝર્લેન્ડ જિનીવામાં યોજાયેલી વિશ્વ આરોગ્ય સભાના 78મા સત્રને વર્ચ્યુઅલ માધ્યમથી સંબોધી રહ્યા હતા. આ સત્ર 19થી 27 મે સુધી યોજાયું છે. દરમિયાન પ્રધાનમંત્રીએ કહ્યું, સરકારે દેશભરમાં આરોગ્ય અને આરોગ્ય કેન્દ્રોનું એક વિશાળ નેટવર્ક બનાવ્યું છે. વિશ્વની સૌથી મોટી આરોગ્ય વીમા યોજના આયુષ્માન ભારત દેશમાં ચલાવવામાં આવી રહી છે, જેનો લાભ 58 કરોડ લોકોને મળી રહ્યો છે. તેમને નિઃશુલ્ક સારવાર પણ અપાઈ રહી છે. શ્રી મોદીએ ભારતની નિઃશુલ્ક ટેલિમેડિસિન સેવા પર પ્રકાશ પાડતા કહ્યું, આમાં 34 કરોડથી વધુ સલાહ સૂચન અપાયા છે. ટેલિમેડિસિનના માધ્યમથી તબીબો દરેક માટે સુલભ છે. તેમણે કહ્યું, સરકારની આરોગ્ય પહેલને કારણે લોકોને ઓછા ખર્ચે સારી આરોગ્ય વ્યવસ્થા મળી રહી છે. આ વર્ષની વિષયવસ્તુ આરોગ્ય માટે એક વિશ્વ પર પ્રકાશ પાડતા શ્રી મોદીએ કહ્યું, આ વિષયવસ્તુ વૈશ્વિક આરોગ્ય માટે ભારતના દ્રષ્ટિકોણને સુસંગત છે. તેમણે વિશ્વ આરોગ્ય સંગઠન અને તેના તમામ સભ્ય દેશને આંતર સરકારી એકમ સંધિના સફળ સંવાદ બદલ શુભેચ્છાઓ પણ પાઠવી. શ્રી મોદીએ કહ્યું, આ ભવિષ્યની મહામારીઓ સામે લડવા વધુ વૈશ્વિક સહકારના માધ્યમથી પરસ્પર પ્રતિબદ્ધતાને દર્શાવે છે. પ્રધાનમંત્રી narendra modi આજે જર્મન ચાન્સેલર ફ્રેડરિક મર્ઝ સાથે વાત કરી અને તેમને પદ સંભાળવા બદલ અભિનંદન આપ્યા. બંને નેતાઓએ ભારત અને જર્મની વચ્ચે વ્યૂહાત્મક ભાગીદારીને વધુ મજબૂત બનાવવાની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે આજે હેગમાં નેધરલેન્ડ્સના પ્રધાનમંત્રી ડીક સ્કૂપ સાથે વાત કરી. દરમિયાન બંને નેતાઓએ ભારત નેધરલેન્ડ્સના સંબંધમાં વધતા જતા વ્યૂહાત્મક સમન્વય પર સંતોષ વ્યક્ત કર્યો. તેઓ નિયમિત ઉચ્ચસ્તરની મુલાકાત અને આપ લે દ્વારા દ્વિપક્ષીય સંબંધને મજબૂત બનાવવા પણ સંમત થયા હતા.
શ્રી જયશંકરે નેધરલેન્ડ્સના વિદેશમંત્રી કેસ્પર વેલ્ડકેમ્પ સાથે બેઠક કરી અને દ્વિપક્ષીય સહકારના સમગ્ર ક્ષેત્રની પણ સમીક્ષા કરી. મંત્રીઓએ વેપાર, અર્થતંત્ર, વિજ્ઞાન, ટેકનોલોજી, પાણી, ખેતી, આરોગ્ય, શિક્ષણ, સંસ્કૃતિ સહિતની વિવિધ ક્ષેત્રમાં પ્રગતિ પર સંતોષ વ્યક્ત કર્યો હતો. ડોક્ટર જયશંકરે નેધરલેન્ડ્સના સંરક્ષણ મંત્રી રૂબેન બ્રેકલેનબર્ગ સાથે પણ મુલાકાત કરી અને બંને દેશ વચ્ચે સંરક્ષણ અને સુરક્ષા સહકારને આગામી સ્તર પર લઈ જવાની તક પર ચર્ચા કરી. બંને પક્ષ સંરક્ષણ ક્ષેત્રમાં સહકારને વધુ મજબૂત બનાવવા સંમત થયા હતા. વિદેશ સચિવ વિક્રમ મિસરી આજે નવી દિલ્હીમાં સાંસદોના સાત બહુપક્ષીય પ્રતિનિધિમંડળને જરૂરી માહિતી આપી. આ પ્રતિનિધિમંડળને ઓપરેશન સિંદૂર અંગે અને આતંકવાદ સામે ભારતની વ્યૂહરચના વિશ્વ સમક્ષ રજૂ કરવા તેમજ પાકિસ્તાનમાં ઉદ્ભવતા આતંકવાદ સામે ભારતનું વલણ સ્પષ્ટ કરવા વિવિધ દેશોમાં મોકલવામાં આવી રહ્યું છે. પ્રતિનિધિમંડળમાં સામેલ સાંસદ શ્રીકાંત શિંદેએ આ પ્રતિક્રિયા આપી હતી.
जिस जिस देश में हम लोग जा रहे हैं, किस प्रकार से भारत का स्टैंड, पक्ष वहां पर रखना है और जिस तरीके से भारत इतने सालों तक टेररिज्म से लड़ता आया है, जिस तरीके से पाकिस्तान भारत पर हमले करता आया है, टेररिज्म को बढ़ावा देने का काम कर रहा है, अलग अलग टेररिस्ट ऑर्गेनाइजेशन को पनाह देने का काम कर रहा है, पाकिस्तान जिस प्रकार से ये कारनामे इतने सालों तक कर रहा है, वो पूरे दुनिया को भी पता होना बहुत जरूरी है।
59 સભ્યોના આ પ્રતિનિધિમંડળ આવતીકાલથી આગામી 5 જૂન સુધી અમેરિકા, સાઉદી અરબ સહિત કુલ 32 દેશનો પ્રવાસ કરશે. ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણી કરતા સમગ્ર દેશ ભારતીય જવાનોની વીરતાને નમન કરે છે. સશસ્ત્ર દળોને શ્રદ્ધાંજલિ આપવાના ભાગરૂપે આકાશવાણી સમાચાર એક વિશેષ શ્રેણી પ્રસ્તુત કરી રહ્યું છે. આજે આપણે પરમવીર ચક્રથી સન્માનિત નાયબ સુબેદાર બાનાસિંહની બહાદુરીને યાદ કરી રહ્યા છીએ.
जम्मू जिले के निवासी नायब सूबेदार बाना सिंह जनवरी 1969 में 8 जम्मू कश्मीर लाइट इन्फेंट्री में भर्ती हुए थे। जून 1987 में 8 जम्मू कश्मीर लाइट इन्फेंट्री को सियाचिन क्षेत्र में तैनात किया गया था। बड़ी संख्या में पाकिस्तानी घुसपैठिए इस इलाके में घुस आए थे। इन घुसपैठियों को खदेड़ना जरूरी था और इसके लिए एक विशेष टास्क फोर्स का गठन किया गया। नायब सूबेदार बाना सिंह ने स्वेच्छा से फोर्स में शामिल होने की पेशकश की। पाकिस्तानी घुसपैठ 6500 मीटर की ऊंचाई पर हुई थी। यह जगह वस्तुतः एक अभेद्य ग्लेशियर किला थी, जिसके दोनों ओर 457 मीटर ऊंची बर्फ की दीवारें थी। नायब सूबेदार बाना सिंह अपनी टीम के साथ बेहद मुश्किल और खतरनाक रास्ते से उस जगह पहुंचते हुए दुश्मन पर हमला किया और उसे घेर लिया। हथगोले फेंकते हुए, हमला करते हुए उन्होंने सभी घुसपैठियों को खदेड़ दिया। उन्होंने अपने अदम्य साहस और नेतृत्व से अपने टीम को प्रेरित किया। प्रतिकूल परिस्थितियों में असाधारण वीरता और नेतृत्व के लिए नायब सूबेदार बाना सिंह को परमवीर चक्र से सम्मानित किया गया। राष्ट्र उनकी बहादुरी को सलाम करता है। अनुपम मिश्र, आकाशवाणी समाचार, दिल्ली।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. Chief of Defence Staff General Anil ચૌહાણે આજે ગુજરાતના કચ્છના નલિયા વાયુસેના મથકની મુલાકાત લીધી. દરમિયાન તેમણે સશસ્ત્ર દળોની બહાદુરી અને ક્ષમતાની પ્રશંસા કરી. શ્રી ચૌહાણે જવાનો સાથે સંવાદ દરમિયાન ઉભરતા સુરક્ષા પડકારોને ધ્યાનમાં રાખી કાર્યલક્ષી તૈયારી અને સુગમતાના મહત્વ પર ભાર મૂક્યો હતો. પ્રધાનમંત્રી narendra modi આગામી 25મી મેએ આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં દેશ વિદેશના લોકો સમક્ષ પોતાના વિચારો રજૂ કરશે. આ માસિક રેડિયો કાર્યક્રમની 122મી કડી હશે. લોકો પોતાના વિચાર અને મંતવ્ય ટોલ ફ્રી નંબર 1800117800, narendra modi application અથવા my GOV open ફોરમના માધ્યમથી પણ મોકલી શકશે. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે કહ્યું, વર્ષ 2047 સુધી કૃષિ ક્ષેત્રમાં વિકસિત ભારતની છબી જોવા સંબંધિત ક્ષેત્રમાં સતત 5 ટકાના વિકાસ દર જાળવી રાખવો જરૂરી છે. નવી દિલ્હીમાં આજે પત્રકારો સાથેની વાતચીતમાં શ્રી ચૌહાણે આ મુજબ જણાવ્યું.
विकसित भारत के लिए विकसित कृषि और समृद्ध किसान, हिंदुस्तान की कल्पना खेती के बिना नहीं की जा सकती और इसलिए हम सबका उद्देश्य एक है, देश की खाद्य सुरक्षा सुनिश्चित करना, देश के अन्न के भंडार भी भरेंगे और दुनिया का फूड बास्केट भी भारत को बना के रहेंगे और किसानों की आजीविका सुनिश्चित करेंगे। खेती को फायदे का धंधा बनाना ही है, नहीं तो कौन खेती करेगा।
સર્વોચ્ચ અદાલતે ન્યાયિક સેવામાં પ્રવેશ સ્તરના પદ માટે અરજી કરનારા ઉમેદવારો માટે વકીલ તરીકે ઓછામાં ઓછા 3 વર્ષના અનુભવને ફરજિયાત બનાવ્યો છે. આ અનુભવના સમયગાળાની ગણતરી ઉમેદવારના વકીલ તરીકે પ્રોવિઝનલ તરીકે નોંધણી થવાની તારીખથી કરી શકાય છે. આ આવશ્યક અનુભવ લાયકાત આજની તારીખ પહેલા વડી અદાલતો દ્વારા શરૂ કરાયેલી ભરતી પ્રક્રિયા પર લાગુ નહીં થાય. આ માત્ર ભવિષ્યની ભરતીઓ પર લાગુ થશે. ઇન્ડિયન પ્રીમિયર લીગ ક્રિકેટમાં આજે ચેન્નઈ સુપર કિંગ્સ અને રાજસ્થાન રોયલ્સ વચ્ચે મેચ રમાઈ રહી છે. દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમમાં રમાતી મેચમાં રાજસ્થાન રોયલ્સે ટોસ જીતી બોલિંગ પસંદ કરી છે. જોકે બંને ટીમ પ્લે ઓફમાંથી પહેલા જ બહાર થઈ ગઈ છે. સાથે જ ફાઇનલ પ્લે ઓફની મેચ માટે મુંબઈ ઇન્ડિયન્સ અને દિલ્હી કેપિટલ્સ મેદાનમાં છે, જ્યારે Gujarat Titans, Royal Challengers Bengaluru અને પંજાબ કિંગ્સ પ્લે ઓફ મેચ માટે પહેલા જ પોતાનું સ્થાન નિશ્ચિત કરી ચૂકી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી narendra modi એ સ્વિટ્ઝર્લેન્ડના જિનિવામાં યોજાયેલી વિશ્વ આરોગ્ય સભાને વર્ચ્યુઅલી સંબોધિત કરી. પ્રધાનમંત્રીએ કહ્યું, સ્વસ્થ વિશ્વનું ભવિષ્ય સમાવેશક અને એકીકૃત દ્રષ્ટિકોણ તથા પરસ્પર સહયોગ પર નિર્ભર કરે છે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે હેગમાં નેધરલેન્ડ્સના પ્રધાનમંત્રી, વિદેશમંત્રી અને સંરક્ષણ મંત્રી સાથે મુલાકાત કરી. વિદેશ સચિવ વિક્રમ મિસ્રીએ આજે નવી દિલ્હીમાં સાંસદોના સાત બહુપક્ષીય પ્રતિનિધિમંડળને જરૂરી માહિતી આપી. અને IPLમાં ચેન્નઈ સુપર કિંગ્સ સામેની મેચમાં રાજસ્થાન રોયલ્સે ટોસ જીતી બોલિંગ પસંદ કરી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે 7 વાગ્યે 10 મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.